ઓહો, મારો બેટો ચમની દાડો ઉગ્યો છે. મારો છોકરો પગે લાગ્યો એવું એટલે પરીક્ષા છે પાછી, ખબર છે ને?
એ શું રામ રામ. આ તારે અહીંયા જ જાય હેડ્યો પરીક્ષા આલવા જાવે તો.
જો હેલને પાસ થઈને આવજે પાછો.
એટલે પાસ જ જોયું તો જોઈ લેશે તમે.
એટલે ઉલ્યો ફેર તો નપાસ થઈને આવી તું.
એટલે એ તો પેલો સમય પલટી ગયો તો મારો અને સાહેબ શીખડાવતા નતા.
જો પાછો હેલને તો નપાસ છો
ના ના થયું તો તમે ટેન્શન થોડી જ જોરો.
લેબડે બોજીને હબકાઈશ પાછો હેલે તો.
ના થવું નપાસ તો તમે તારે નપાસ થવું ને પટાઈ નાખો તમે બસ.
અને નેરે મકોડા ઉભરાઈશ. હા, ઉવે પાછા. અને પાછા આગળ પાછા હારી પૂરી થઈ જાય ને બોર્ડની પરીક્ષા આવે હરી પાછી.
હો ગઈ તમને ખબર.
ઓવે ખબર નહીં પાછો હોજ ના વસ્તુ છે ને કશું.
ઈ તો ફોનમાં બધું વાંચું છું. આ નહીં આ નહીં રહ્યું જો.
હે ડુગલા લઈ આલ્યા એટલે કુદાવી છે એમ જ.
એટલે તમે તો શું સમજતા જ નહીં કશું તમે તો.
ઓવે
ઓવે. જો હવે આશીર્વાદ તો આલો છે આઈડિયા તો.
નથી આલો આશીર્વાદ અમારે.
એટલે તમે તો નપાસ થાય છે પણ કહેતા ના.
સારું બેટી, પાછો નપાસ ના થતો કઈ ગયું.
હા જો ના નહીં થયું તો તો સમજતા નહીં.
ધોકો છે પાછો પાછો
એ લે શું તે વળી લ્યા તમે તો શું લ્યા?
આપણે કુટુંબ વાળા બધા પગે લાગીને જાજે પાછો.
ઓ ઓ ઓ
શું હો એટલે અડશે હમણાં અડશે પાછ.
લ્યા પણ તમે તો લ્યા થાપ ન તોડો. એ તો મારા હારું પરીક્ષા હું હાલવા દઉં, ઇન્ડિયન હારું કોઈ નહીં જાતું.
હારું મારે મોડું થાય બધે પાછો હતો એટલે પાછો ભૂલતો નહીં.
હારું તો લાગશે પરા.
ઉલ્યા ફેર તું હું કીધું તું પણ તું નતો ગયો.
હારું હારું એ તો લાજીશ પરો.
ઓય
હલો, હમ પૈસા તમ તો લઈ જજો હવે તો. હું આ છોકરાને થોડું ભણતર ચાલુ છે, થોડાક એમાં જોતા ને થોડાક પડ્યા છે, તમને આલુ રા. હું પછી શું એને હાલવા છે વધે એમને એમ.
કાકા.
ઉભો રહે ખરી પાંચ મિનિટ વાત. હોય થોડાક એને ભરવાના છે કોઈક દોઢ લાખ જેવા, અને તારી ચાલીસ હજાર પડ્યા છે, તમે લઈ દો શું પછી.
કાકા.
ઉભો રે એટલા ઘડી તમે લઈ દો. હારું હોદ ના આવો લેવા હારો. એ હારું, એ હો, એ હારું હારું.
આશીર્વાદ આલ દો હરજો. આજ તો હશે હારા.
ઓહો, મારા આશીર્વાદ નહીં, હું બટી તાર આખો હારે જ છું.
આજ તો બોર્ડની પરીક્ષા છે કાકા.
આજ છે એમ?
ઉવે.
ઓહો, આજ તો હરખ નો દાડો છે ખૂબ.
આજ તો જુઓ તમારું નામ હું વધારીશ એમ લાગશે કે વાગે છે.
પણ હવે વાગે છે. ઓય
તમારું નામ વધારવાનું, રોશન કરવાનું છે તમારું નામ.
અરે તું તાર રોશન કરી લાવે તો તું રોશન કરી લાવે છે, પેલો નંબર લાવે છે તો તને એક બુલેટ ની એક આઈફોન ગિફ્ટ આલ્યો હું.
હારું તો હું જાઉં છું, બોર્ડની પરીક્ષા હવે ચાલુ થતી.
હારું, અસલ લાગશે ને તું છોકરાને વાદે રવાડે સડતો નહીં, લાગતો નહીં, પણ આ કેવું સારું એમ ફરજ આવે ને મારી.
હા, હું એવો લાગુ છું. હારું તો હું જઉં હો.
સારું જા.
એ લ્યા, આજ તો મારા કાકા મને તો એવા આશીર્વાદ આલ્યા છે ને, આજ તો પાસ જ થવાનું છે મારે.
હા તમે શું હાલે વાતમાં ના લ્યા.
તા કાકો હવે હાફ દારૂ પીને ફેલ ગયો છે.
મારા બેટા આ ચેમ નવરા પડી ગયા લે તમે?
હવે આગેવાન પરીક્ષા આલવા ગયો.
નવરા નહીં ને પરીક્ષા હાલવા હાથે બોલો ને તમે.
આપણે શું,
અને એક વાત કહું, હમણાં આવતા તમે.
આમ સાઈડમાં.
આપણે પ્રોગ્રામ છે જાતન ખૂબ હેડ.
ઓવે.
કેમ આશીર્વાદ લઈ લે?
પરીક્ષા હાલવા જરા હાલો ના.
પરીક્ષા મારા આશીર્વાદ તમને લે, તમારા મા બાપ ના પેલા આશીર્વાદ લો તમે.
પરીક્ષા આલવા
ઈ તો લઈને આયા.
લઈને આયા અમે, પરીક્ષા આલવા જતા હતા.
હોય.
પરીક્ષા છે મારા બેટા, પણ મને લ્યા દાડો તમારો આમ છો અળવો છે કે તમે બે એક હાથને પરીક્ષા લો.
ઓય
હોય જ ને તાર બી બી દમ ભણો છો.
બે બે ભેગું ભણો હતા અમે તો, અમે બે ભાઈબંધ.
તો આમ દૂધ ના કરતા એમ પા.
હું તું કશું ના કરે.
મારા કાકા એવા આશીર્વાદ આલ્યા છે ને મન, મારા કાકો હારે ને હારે જ છે.
એટલે તમારા કાકો શું આશીર્વાદ આલે? ઈ તો તાર બાપ તો પહેલથી નો અમને નપાસ હતા અને તું લગભગ નપાસ જ થાય.
એટલે
એ મારા કાકો નહીં, વન કાકો દારૂ પી પીને આવી ગયો, ફેલ ગયો છે આખી જિંદગી. આજ
જે નહીં પીતા બંધ કરી દીધું છે બધું ઈ તો ચાર નું.
એટલે આ ઉતરો ચમ આવે લે તને પછી પછી દવાખાનું કરે.
મટતી જ નહીં, પણ જેટલી દવા કરાવી છે મેં તો.
તારે હાથું કહું, મને ઉધરસી હતી કેમ હું આગળ ભરે પણ ઉધરો મટવાડ્યું ને તો શું કરવું પડે?
હા હા, શું કરવું પડે કે મને?
પાંચ વીઘાનું ખેતર હતું એ ગયું, ઘરનું ખાવાનું બાવાનું હતું ચાધણ એ ગયું, અને એટલે એક ઉતરો ના થાય પણ ઉતરો મહિના રીંજી
હા હા
તો તમે આગેવાન કેવી રીતે રહી ગયા છો?
હા હા, તમે ચમ રહી ગયા છો તાર?
તાર પર એ ધોણવાનું છે ને તારે. હું આગળ ચોર
અને ઈ દવા ચી મારે એવી યુઝ કરવી છે.
તો ખેતર યાર ગયો ને પાંચ વીઘાનું
એટલે તમે કો છોકરા હારા સંસ્કાર આલો, છોકરા હારા સંસ્કાર આલો.
હોય હોય
માર તો હાલેલા જ છે, પણ તમે
અમે કુટુંબ ના હતા, કોઈ બહાર ના નહીં.
હોય.
ઉપા ઉપા ઓ અમને ટેકણું પૂનું આમાં બીજા કુટુંબ વાળા જોતા હોય તો ચો આશીર્વાદ આલે, હારે ને હારે ઉભા હોય છે, હારે ને હારે ઉભા હોય છે.
એટલા કુટુંબ વાળા તો હે છોકરો સપોર્ટ કરતા હોય કે પાસ થશે.
તમે શું આગેવાનનું શીખડાવશો?
હોય જ ને તારે.
તો આગેવાન તમે ફેલ ગયા છો તમારા કુટુંબમાં.
તમે આગેવાનને શીખામણ આપજો કે શું કરવાનું શું કરવાનું
એટલે આપણે પરીક્ષા મોડું થાય છે, ભાગવા
હોય આ તો લ્યા નખોજી ક્યાંથી થતું છે આપણે.
નહીં. હાલો આશીર્વાદ તો હાલો તમારા મા બાપ આવે.
અમે તમે તો કોઈ બોલતા જ આવડી જ નહીં આખી જિંદગી.
અને આગેવાન ચીએ બનાયા આપડા.
એટલે હા, આમ યાઠી ગયો છે.
પણ શું કરું તાર લ્યા અમને મારા કાકે કેવી તને ધમકી આલી છે.
પાલવાના જ છે ને. તો આજ તો મારે આમ ખુશીનો દાડો છે. મારા કાકા શું કીધું કે તું પાસ થઈને આવ્યો ને એક આઈફોન લઈ આલી ને એક બુલેટ લઈ આલી.
તમને તો લઈ આલ છે. મારા કાકો લેબડે ભોસીને મકોડા અભરાઈને મારવાના છે ટોપીએ.
ઈ તો ઈ તો ભાઈ તારો પ્રશ્ન છે, એમાં હું કશું ના કરું. હું શું કરું કે હે, હું એમાં કશું ના કરી કરું.
તો પ્લાન હાલ કે ને બુડા ભાઈ ને હાલ ને પ્લાન શું કર્યો
પ્લાન તો આલું, તાર કાકો તાર ખાલી એમ કહે થાપ એ નહીં અડાડે.
તો શું એવો કેદ ખરી ફટોફટ.
વાપરેલ તાર કેવો આઈડિયા છે?
એ એક નંબર છે. તારે કઈ
આ આઈડિયા કરશે ને તને કશું આમ થાપે નહીં અડાડે.
સારું થઈ ફટોફટ.
હા, હમણાં આઈ ગયા. બેસ બેસ બેસ.
શું આવું બે જોગું નહીં.
કેમ?
આજ તો એક ગજબ થઈ ગયો છે આપણા ગામમાં.
શું ગજબ થઈ છે ભૂલકી?
હાય હાય, આવું ના શું હોત તો સારું હતું.
શું શું
ના થવાનું થઈ ગયું છે. શું શું ને ના થવાનું થઈ ગયું છે.
એવું એમ?
ઓય
શું શું કહો તો ખરી આમ.
તમને કહીશ ને તો તમે કોઈ હમણાં ટકાવશે, તમે પટી જાઓ હોય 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 એવી વાત છે.
હા. તો બે.
શું બેહું તો તમારે નહીં રહ્યો તો તમારે ડ-
કોણ? તો અમાર ડટો.
ઉવે તમારે ડટું છે ને, અમે બે પરીક્ષા આલવા નતા ગયા?
ઓવે. ઓવે.
એટલે અમે બે પરીક્ષા આલવા ગયા હતા અને અમે બે જતા ને તારી જો મને એમ કહેતો હતો કે હું કે નપાસ થઈશ ને તો કે મારા કાકો કે ધોકો લઈને કે બેઠા છે અને કે મારે મારવાના છે કે લેબડો વાંચીને કે મકોડા ઉપરાવાના છે એવું કહેતો હતો.
ઓવે.
પછી મેં મેં એમ કીધું તું એવું કશું ના કરે ને તો કે બીક બતાવે ને એવું કશું ના કરે હેજ ને તું. પછી અમે બે આવતા હતા ને નપાસ થયો, મારો ફોન ચાલુ હતો ને ચીડે તો હું કોઈનો હાજર ટોકો પાડ્યો આમ ચીડતા છે તારી હતો જ નહીં ચે જોવા છે શિખર.
હે?
હોવે.
શું શું છે?
મને જ નહીં ખબર. હવે બેહવાનું નહીં આપણે ગોતો.
લે હેડ.
અને અત્યારના છોકરા તો આના ડગલું ભરી પડે ને તો તમારે શું થાય?
લે છે કેનલમાં મરી ના હતા થોડી.
હાડો કાકા.
હવે આ છોકરા
આજ તો હું નપાસ પાસ થઈને આવ્યો.
પાસ થઈને આવ્યો?
હોવે.
મને ખબર જ હતી. અમે એ આજુ મેસેજ આયા. ઓહો, અઠ્ઠાણું ટકા આયા છે લે તારે તો.
આઈ ગયો. અઠ્ઠાણું ટકા. તમે બોલી શું કરી કે નપાસ થાય ને
ઓહો. ઓવે ઓવે, લે, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન, આહા, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
નપાસ ની. તમે શું બોલી કરી હતી કે નપાસ થાય ને તો તને કે હોય ભજી મારી, પણ નપાસ હું નહીં થયો, પાસ થયો છું હું.
તને ચે મારવાનું કીધું તું?
બુલેટ ને ફોન લઈ આલો નતું કીધું.
એ તો હવે તને લઈ આવશે, તું પાસ હેડ હવે તો નોકરી મળે છે.
એમ નહીં, મારે આ જુએ પાછું કઉ.
સારું, તને હોદે લઈ આલે, હેડ હવે.
કાકા એ ગજબ થઈ ગયો છે.
બડે છે લે, ગજબ છે, પાસ છે ને હવે આનાથી તો ખુશીનો કેવો તહેવાર હોય તો.
આપણે ખુશીનો દાડો છે પણ એક માણસ નથી બાપડો ને ચિંતા છે.
એ વળી છે મોણા?
આપડા મહેલાનો જ છે ઈ રહ્યો, વાહનો જ છે.
પણ નામ તો કે તો હું ઓળખો, આપણે ગણાય છે એવા.
આપડે પેલા પાત્રો કાવો નહીં રહ્યા, ઈયન છોકરો પેલો ડટુ.
હોવે હોવે, પાત્ર પેલો દારૂડિયો રે.
એવું નથી, ઈ નહીં રહ્યો ઈયન છોકરો.
તો હોવે હોવે.
હવે અમે બે જાતા હતા, અમે બે જ્યાં હતા અહીંયા પેપર આલવા.
હમ.
એટલે હીરો મને એવી વાત કરતો હતો કે તો હું નપાસ થઈશ ને તો મારા કાકો ઘરમાં પૂરીને મારવાના છે, લેબડો ભજીને કે મારવાના છે. મેં કીધું એવું કશું ના હોય, મારતા હશે કે કશું ના કરે. એટલે પછી હીરો હું વળી અમે જહાજ બસ ને નપાસ થયો. એ બાબા રાખ જેવું મોટું કર્યું પડતું. મેં કીધું મારો ફોન આવ્યો, મેં ખાલી ફોન લઈને વાત કરતો હતો, આમ ચેડે તારી તારી હતો જ નહીં. મને તો એવું લાગે હું કેનાલમાં પડીને મરી જાય શું થાય કાકા.
ન તો એમ. એટલે હું તો કોક કરવું પડશે આપડે.
હળો આપડે ભેગા રહીને ગોતાવો.
ન કે પેલા પાત્રાનું ખબર છે કે નહીં ખબર?
હું કઈ ના આવ્યો છું, એ તો ઉડી રહ્યા છે, જેવા ઉડી રહ્યા છે.
કઈ ના, એ તો સારું પૂરી લે. લે તો ગોતાવાના કે એકાએક છોકરો છે કે જાહે તો એમ.
હું મરી જાય તો નોતું થાય.
હેડ.